અમદાવાદમાં નારી શક્તિ સંમેલનનું આયોજન કરાયું. અમદાવાદના ઘાટલોડિયા સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ દ્વારા નારી શક્તિ સંમેલનનો ખૂબ જ સુંદર પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. Story report by Hitesh Dave, Ahmedabad.
મારું નામ મુક્તાબેન મિસ્ત્રી છે. હું ગવૈયા પરિવારમાંથી આવું છું. હું સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુમાંથી એ પરિવારમાંથી બિલોંગ કરું છું.
આજનો કાર્યક્રમના શું વિશેષતા છે અને શેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આજનો કાર્યક્રમ અમે એટલા માટે રાખ્યો છે કે અમારી જે મહિલાઓ છે સૌરાષ્ટ્રની, જે વર્ષોથી સંગઠન માટે ઝંખતી હતી અને બહેનો ઘણી બધી હોશિયાર, પણ એ લોકોને એક તક નથી મળતી અને એ તક લાવવા માટે અમે બહેનોને આગળ આવવા માટેનું એક આહવાન કરી રહ્યા છે. તૂટતા ઘરોને બચાવવા છે, ઘરેલું હિંસા થતી હોય એને બચાવવી છે અને આજની જે સ્ત્રીઓ છે, અમારી જે બહેનો છે, એ પોતાનું ઘર બાંધીને બેસે, પોતાના પરિવારમાં કઈ રીતે રહેવું અને કઈ રીતે let go કરવું એવી ભાવના સાથે અમે એ લોકોને અહીંયા ઉજાગર કરવા માટે બોલાવ્યા છે.
કેટલા મહિલા ઉપસ્થિત છે સૌરાષ્ટ્ર અને અમદાવાદ ખાતે?
અને અહીંયા અત્યારે ઓછામાં ઓછી અમારે લગભગ 300થી 350 મહિલાઓ છે, જે મહિલાઓ ખૂબ ઉત્સાહથી આવી છે. અને આ અમે કાર્યક્રમ એટલા માટે જ કર્યો છે કે અમારે અમારી મહિલાઓને ખૂબ આગળ લઈ જવી છે. એ
કાર્યક્રમનું આયોજન પ્રથમવાર છે કે આગામી સમયમાં પણ થઈ શકે?
ના, પ્રથમવાર કર્યું છે અમે.
અને સંગઠન કેટલું જોઈન્ટ થયું છે?
સંગઠન અમે જોઈન્ટ, અત્યારે અમારી પાસે 500 બહેનો જોઈન્ટ થઈ ગયેલી છે, પણ ઘણી બધી બહેનો અમારે એટલી એકાગ્રતા લઈને આવી છે કે એ લોકો પોતે સ્વયં આવી છે. એ લોકો રાહ જોતી હતી કે અમારા માટે કોણ આ કરે. એટલે અમે એક જેને કહેવાય કે નહેર કરી છે અને દરિયાની અંદર તરતી તરતી બહેનો અમારા સંગઠનમાં આવી છે. અને બહેનોમાં એટલો ઉત્સાહ છે કે જે ઘર તૂટે છે તો એને કોર્ટ કચેરી કરવા પડતા હોય છે, તો અમે આગામી પ્રોગ્રામ એવો કરે કે એને કોર્ટ કચેરી ના જવું પડે, અમારી જ બહેનો કાઉન્સેલિંગ કરશે અને કાઉન્સેલિંગ કરીને તૂટતા ઘરોને એ બચાવશે.
સંગઠન આગામી સમયમાં શું કામગીરી કરશે?
આગામી સમયમાં આ સંગઠન એવું કામ કરશે કે જે ઘર તૂટતું હોય અને એના કેસ અમારી પાસે આવશે તો અમારી બહેન એનું કાઉન્સેલિંગ કરશે, કાઉન્સેલિંગ કરીને બંને પરિવારને બોલાવશે અને બંને પરિવારને બોલાવી એનું સમાધાન કરશે, પણ એ કેસને અમે કોર્ટ સુધી નહીં જવા દઈએ. અને નાનામાં નાનો માણસ સારું જીવન જીવે, નાનામાં નાની બહેન સારું જીવન જીવે અને તૂટતા ઘરોને બચાવવાનું કામ નિશ્ચલ કરશે. અને રોજગારીના કામો, જે બહેનને બહાર જવું પડે છે, જેનો પતિ નબળો છે, જેનું ઘર નબળું છે, તો એવી બહેનોને એ જઈને નાની નાની રોજગારી આપવાનું કામ કરશે.
મહિલા સંગઠન આગળ કાર્ય કરવા માટે શું કરશો તમે? મહિલા સંગઠન જોઈન્ટ વધારે કરવા માટે તમે શું કરશો?
મહિલા સંગઠન જોઈન કરવા માટે અમે ઘર ઘરના સંપર્ક કરીશું, બહેનો સુધી, મીડિયા સુધી પહોંચીશું અને જે બહેનો અમને ખબર લાવશે કે આમના તકલીફ છે, ધારો કે કોઈ પરિવારમાં ઘર તૂટ્યું છે, ભાઈઓ ભાઈઓ નથી બોલતા, બહેનો બહેનો નહીં બોલતા, સાસુઓને બનતું નથી, તો એવા ઘરોને અમે એક કરવાના પ્રયત્ન કરીશું કે અમારા લુહાર સુથાર સમાજની તમામ બહેનો ભણેલી ગણેલી અને ખૂબ જ હોશિયાર છે, પણ એને એક પ્લેટફોર્મ નથી મળ્યું. અમે આ અમારા મીડિયા દ્વારા એ બહેનોને પ્લેટફોર્મ આપી અને સરસ મજાનું એક સંગઠન બનાવી અને અમારા સમાજનું અમે ગૌરવંતી નારી બનાવીશું, એવો અમારો ઉદ્દેશ્ય છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.